હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? મજામાં? સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો આજે છે શનિવાર અને વિક્રમને રજા છે શનિ રવિની, ખબર જ છે બે દિવસની રજા હોય તો આજે જો એને મેં અત્યાર અત્યારમાં કામે લગાડી દીધા છે ઝાડવા ધોવાના, કેમ કે હવે ઉનાળો આવ્યો છે તો બિચારા ઝાડવાની થોડીક ગરમી થતી હોય તો નવરાવા પડે. હજી જો તુલસીમાં બાકી.
એટલે ડોલ ભરતી, ડોલ ભરવા મૂકી દે, મૂક દે, મૂક દે, કઈ કર.
હા, તમારું કામ છે. જો જો હરખા નવરાઈ દીજો હો ઝાડવાને, ધૂળ ચડી ગઈ બિચારાને. પછી જો આમ ગાડી નહીં ધોઈ નાખજો,
ગાડી મસ્ત છે, કઈ નથી ધોવાની.
લુઈસી એટલે ધોઈ નખાય આયરો એને.
હા, ચાકા જેવી કરી નાખીએ નવી મસ્ત, હવે કઈ નથી કરવાની.
હં હં ચાકા જેવી પૈસા નાખો તો બધું થાય.
<laughs> હાલતી નથી, નાખવા જ પડે ને પૈસા, એમને થોડું હાલે.
હં
તરબૂચ કાપી દે, લઈ આવ્યો હતો, હું ચાખી લઉં કેવું છે.
પણ હજી તો લઈ આવી હું, તડકાનું થોડુંક ઠંડુ તો થવા દે આમ જતો, હજી તો પોઈ ગઈ હું
એટલું તો અંદર તો ઠંડુ ન હોય એટલું.
તો તમને એટલી બધી હું ઉતાવળ છે?
<laughs> ચાખી લઉં ને કેવું કાયું છે એમ.
પાંચ મિનિટ રહ્યો તો મેં ચાખીને જ લીધું હે, મને હે ને એને ચખાડ્યું તું, મેં ચાખીને જ લીધું છે.
હા હા, તો વાંધો નહીં.
હું તમારે જેમ નથી, ઓલી વખતે તમે કેવું લઈને આવ્યા હતા? ચાખ્યું તું, તમે જ ચાખ્યું તું ને ત્યારે ઈ
તો ચાખ્યું જ તો આપણે સારું જ આવ્યું હતું.
કા હારું જ હતું, અડધું તો ઓલું હતું.
मरना तेरे को डर नहीं लगता?
જો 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 ડોયલું હારે ડોયલું હારે હો. હવે કોઈ એવું ન કહેતા કે એની વહુ એની પાસે કામ કરાવે છે એમ. કઈ કામ નથી કરાવતી, ખાલી ઝાડવાને પાણી નાખવાનું. હવે એમાં શું કામ હવે કા? જો જો પાછા પાણી કેમ છાંટે આમ તો. આવી રીતે તમે કોઈને પાણી છાંટતા નથી જોયા, તમે આવી રીતે છાંટો આમ જો તો. જો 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 જો
નવાઈ જાય ઝાડવા.
પણ એવી રીતે આ બાજુમાં બીજું બધું ભરી મૂકો તમે ઝાડવા પાવામાં તો. હાઈન પડવા આવી છે, છ વાગવા આવ્યા છે અને અત્યારે જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે જવું છે સિટીમાં ખરીદી કરવા. વિક્રમ આજે મને લઈ જાય છે, હું ખરીદી કરાવે એ ખબર નહીં, શું કરાવશો?
જોઈએ હવે.
પણ હવે છ વાગે છે એટલે જમીન આવવાનું હો.
જમવાની નહીં હો ભાઈ, જમવાનું બહાર ના હોય, બહારનું ના ખવાય.
તો છ વાગે જાય હી તો આપણે પાછા ક્યારે આવશું?
તો વહેલું જવાય ને ભાઈ.
વહેલું જવાય ને તો તમારે હુવાય નહીં ને.
હું તો તું
કાંઈ ને હાલો હવે છ વાગી ગયા હે, મોડું થઈ ગયા હે તો જમીને જ આવશું, ખબર જ છે. છ મહિનાને વાગી ગયા હે, હજી જાહું તા તો સાત વાગશે અને ખરીદી કરશું ને આવશું, એટલે જમી કરીને હવે નિરાંતે હાલ્યા આવશું. હાલો હવે નીકળીએ. એ હા હા, તમે Ghibli બનાવી લીધી. Ghibli Ghibli શું નામ હે એનું?
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
Ghibli
હાલ બે જા Ghibli.
બનાવી બનાવીને એટલે એટલે મોડું થયું, બાકી મોડું નથી થયું. કેરું ના એના ફોટા બનાવે હે ને પોસ્ટ કરી ને એટલે મોડું થયું. શું કયો હો?
સસ્તું ને સારું લઈ.
કાંઈ સસ્તું નથી હવે. હાલો ઝુડિયોમાં આવી ગયા હી, જોઈ હવે હું હું લઈ. જો અહીંયા નહીં મેળ આવે તો ઓસિયા જવું પડશે, ઓસિયા કા તો ડીમાર્ટ,
કાંઈ વાંધો નહીં.
બીજો કોઈ ઓપ્શન નથી. હાલો જાય હવે અંદર. હું આમ વાટ જોઈ રહ્યો હું, હેલ્મેટ મૂકીને તમે ક્યાં રખડો હો?
હું મારા ટી શર્ટ ગોતી.
વાહ, હવ હવનું હવ ખરીદી કરવા માંડો એમ.
વ્હાઈટ લઈ લો. વ્હાઈટ
એ ખરીદી તો મારી કરવા નતા આવ્યા,
સારી કરવા આવ્યા
પોતે પોતાના ટી શર્ટ જોતો જોવા માંડ્યા.
ગમ.
ઈ કોના, અમારા હે કે તમારા હે?
હું મારા જ ને હવે તમારા
હાય બાપા, આવા શર્ટ કોણ પહેરે?
મસ્ત છે ને.
ઈ ઓલા ગોવા વાળા હે, ગોવા વાલે બીચ પે એના જ છે. જો આવા તો ન્યા જ બધા પહેરે, અતરંગિયા સતરંગિયા.
ગોવા વાળી.
જો જો આ ખાલી નામની જ મારી ખરીદી કરવા આવ્યા હે, બાકી જો એના હાથમાં કેટલાય લઈ લીધા હે ને હજી તો જોયા જોઈ થયા હે. મારો વારો તો કઈ આવશે ખબર નહીં હવે ખરીદી કરવામાં.
मेरे साथ अन्याय हुआ है।
જો કેટલાય લઈ લીધા હે ને હવે જાય હે ટ્રાયલ કરવા, જોઈ કેવાક લાગે હે. વાહ, થઈ ગયું,
રેડી.
સરખું જ થઈ ગયું, કાંઈ સાઈઝ નો વાંધો નહીં.
એક હાલો.
હમ આ કલર લઈ લ્યો, ઓલો રેવા દ્યો. બસ પતી ગયા. ઓલું નો ટ્રાય કર્યું વ્હાઈટ?
ના મજા આવી આ બે.
બેડ લેવા ફાઇનલ લેવ, તમારું પતી ગયું ને?
ફાઇનલ પતી ગયો.
હવે હું મારું ચાલુ કરું.
હા જા. બસ લે ને ભાઈ હવે.
આવું બસ લઈને અત્યાર સુધી તો તમારું જ આવતું હતું, હજી તમે જવાનું ચાલુ કર્યું તો કે બસ લઈને.
ઘણા એટલા
હજી તો ટી શર્ટ જ લીધા, હજી તો
તો ટી શર્ટ જ લેવાના છે, બીજું કઈ લેવાનું નથી.
તમારે ખાલી ટી શર્ટ લેવાના, મારે તો એક કુર્તી લેવી.
કાંઈ લેવાનું નથી. આમ સાની માની હેલ જલ્દી ટ્રાય કર
गजब बेइज्जती है।
એટલે જ વૈયા દે.
એવી ધમકી મારવાની. હા હા હાલો હવે બધું લઈ લીધું છે. જો આ બાચકું ભરી લીધું છે વિક્રમે. આમાં મારી તો એકાદી જ વસ્તુ છે, બાકી બધું વિક્રમે જ લીધું છે.
હવે જવા દે. ખરીદી કરી લીધી છે પૂરી, આખો થેલો ભરી લીધો છે એના હાટુ.
હા મારું જ જાણે બધું, મેં તો મારું જ લીધું નહીં, તમે તો કઈ લીધું જ નથી.
<laughs>
હાલો હવે આજ તો નાસ્તો કરાવવાનો હો.
હાલો સીધા ઘરે તો
આજ તો હું સીધી ઘરે નહીં જવાય, તો કંઈક નાસ્તો કરાવવો પડશે તમારે.
<laughs> કરાવવા જોઈએ હજી.
જમવાનું ઘરેથી તો એવું વિચારીને આવ્યા હતા કે જમવાનું છે, પણ હવે નાસ્તો કરીને વયા જાય, ઘરે જઈને જમશું. બસ હું બનાવી દઈશ તમને ઘરે જઈને.
પછી હજી સાડા સાત જ થયા પણ.
મોડું નથી ને એટલે, નકર તો કોઈ જમીને જ મોડું થઈ ગયું હોય. હાલો હાલો.
હા સારું હાલો,
જો બધી વસ્તુમાં બાનું મારું દે કે ભૂરીને ખાવું, ભૂરીને ખાવું. ભૂરી તો હજી કઈ ખાધું નહીં, મેં તો હજી કઈ મગાવ્યું નહીં ને એને તો જો મારી પેલા એની લસ્સી મગાઈ લીધી ને મને પૂછતાય નથી, એને તો એનું ચાલુ કરી દીધું. અને આમ બાનું બધાને એમ દે કે ભૂરીને ખાવું લ.
ખાવી હોય તો ખાજો.
હા હવે હવે એ તો વિડીયો ચાલુ કર્યો એટલે ખાવી હોય તો ખાજે હો.
ये फंस गया सी एम।
તો કે ના પાડવાની હોય.
ના પાડવાની નહીં, પણ તો તમે એવું જ કહેતા હોય કે ભૂરીને ખાવું, તમારે તો કઈ ખાવું જ ના હોય. અને ઘરે કંઈક બનાવવું તો એમ કે મારા હાટું, તો ઈ ખાલી મારા હાટું, તો એ હું નથી ખાતી. અને બહારનું ખાવું તો ઈ ખાલી હું જ ખાવું, ઈ તમે નથી ખાતા. ખોટે ખોટું.
अरे कहना क्या चाहते हो?
નાસ્તા પાણી કરી લીધા હે, અહીંયા ધ્યાન રાખવાને.
हम करें तो करें क्या, बोले तो बोले।
હા આજના
હાલો નાસ્તા પાણી કરી લીધા હે, હવે ઘરે જઈને બનાવવાનું છે, પણ કંઈક હલકું ફુલકું ખીચડી બીચડી બનાવી નાખીશ, કેમ કે ખાઈ લીધું છે. સેન્ડવીચ જ ખાધી છે, એટલું બધું તો કઈ નથી ખાધું, પણ તોય હવે કઈ બહુ ભૂખ નથી નથી ને. હા હાલો હવે ઘરે જઈને ખીચડી કાં તો ભાત બનાવી દઈશ. હાલો પહોંચી ગયા હી ઘરે. કેટલા આઠ સવા આઠ જેવું થયું છે, કઈ મોડું બહુ થયું નથી. તો હાલો હવે અંદર જાય અને થોડીક રસોઈ બસોઈ બનાવીને પછી આજે તો વિક્રમને જોવાની છે મેચ, કેમ કે કોની કોની મેચ છે?
જીટી એમઆઈ
જીટી એમાંય જોવા જવાનું કહેતા હતા ને તમે તો.
પછી પ્લાન કેન્સલ રાખ્યો.
હા હા એટલે હવે ઘરેથી જોવાનું.
એક થોડાક વચ્ચે થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો એટલે પછી કેન્સલ રાખ્યો.
શેનો પ્રોબ્લેમ આવી ગયો હતો?
એ ન કહેવાય. હાલો મિત્રો, તો હવે આ સિટીમાંથી આવી ગયા હઈએ અને પૂરી એ કંઈ ખાવાનું બનાવ્યું છે નહીં.
પૂરીએ કઈ ખાવાનું બનાવ્યું નથી, જો જો ખબર જ હતી.
મને કંઈ ભૂખ નથી એટલી બધી, પણ એને થોડું ઘણું કંઈક બનાવવું તો જોઈએ કે ન જોઈએ?
બનાવું તો શું નથી દેખાતું, રહોડામાં ઉઠી ઊભી
હવે કંઈક બનાવે હે. હવે આજ હાટું બનાવે કે કેદી હાટું બનાવે?
બનાવું હું, પણ ઈ કઈ હાંજે બની રહે એવું છે. બનાવું તો શું?
કાલ હાલની અત્યારથી તૈયારી.
હા ઢોસા ઢોસા
ઓલી ગ્રીલ તો બંધ કરી.
એ હમણાં કરવા તો મચ્છર આવે એટલે મેં બંધ કરી.
ઠીક.
હવે અવાજ નહીં આવે.
વાહ ભાઈ વાહ, આ આ રિંકલ ભાભીને એના સબસ્ક્રાઇબર મળી ગયા છે.
આઈ જોવે, આઈ જોવે, તુંય જોવે યાર.
હેલો, और हमें हमारे
આ આ તો થોડું વધારે નથી.
ઓટોગ્રાફ, ઓટોગ્રાફ લઈ લ્યો, ઓટોગ્રાફ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
અરે બસ હવે બસ.
हाँ, हो रहा है, ब्लॉग चल रहा है। आप आप ब्लॉग में आ गए।
वाह क्या सीन है।
दोनों को पहला
આમાં આમાં તમે એટલું કહી દો, like, share, subscribe.
Like, share, subscribe.
ઓય આરુ, આરુ તું કહી દે સબસ્ક્રાઇબ.
આને બોલ તો તું બોલ.
આરો મસ્ત બોલે.
એય ગાંડી, ક્યાં આવી તું? તું તો નહોતી આવવાની ને, નહોતી આવવાની ને,
મામાન ઘરે ઈ તો હંધાઈને પેલા ધોડવાય માંડી.
બસમાં આવી. ક્યાં જવું અત્યારે? ક્યાં જવું હે અત્યારે? ક્યાં જવું હે?
ગોલા ખાવા.
ગોલા ખાવા હે? હે બગરુગા જે હે. હાલો, અમે અહીંયા બાજુમાં ગોલા ખાવા આવી ગયા હે. જો આ બધા ગોઠવાઈ ગયા હે. અમારે તેજુબેન, તેજુ, તેજુ હાય.
તેજુ મેચ જોયો હો. હા,
મેચ ચાલુ છે. જો આ ભાઈએ ચાલુ કરી દીધો છે પ્રોજેક્ટરમાં, ગોઠવ્યું છે મસ્ત. વનરાજ કુમાર આયા હે, વનરાજ કુમાર. જમાઈ આવ્યા હે, જાજા દિવસે આવ્યા હે. જમાઈને ઠંડા કરવા ગોલા ખાવા લઈ આયા હે. હા.
જમાઈ બધું જમાઈના બાના દેશ. ક્યાંથી આવતા હતા તેનું હે?
પછી ન્યાથી કૂદકો મારી ગયો.
ત્યાંથી કૂદકો મારી ગયા તા કોણ?
એટલે મામાને લઈ ગયું એમ. બોલા બોલા ખાઈને આવી ગયા હી. અને આજે શનિવાર પૂરો થઈ ગયો હે, કાલ રવિવાર હે.
રવિવાર પૂરો થઈ જાહે કાલે.
ઈ તો ઈ તો બધું થઈ જ જવાનું હે. અને કાલ જવાની હે આપણે ગાડી લેવા. અમે હો અમે ગાડી લીધી હે, કાલ ગાડી લેવા જવાનું હે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, કેમ કે બાર વાગી ગયા હે. તો હાલો હવે મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.